મારા મરવાના દાડા આવી ગયા છે ને આ પરજા કાંઈ સંભળતી નથી. હા, જોનો. એટલે પણ મને માર માર છોકરા નથી, ખાલી સોડે એક જ બળે છે. હા.
આ પાણી એક એક ધોકે રામ રમી ગયા કરી નાખ્યો.
હજી બાપુ કેમ ન આવે? મારે જવું પડશે વાડીએ. બાપુ, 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 બાપુ. હાલો, સીઆઈડી.
हेलो, क्या मर्डर? चल चल चल, हमें हमारी टीम आती है, चल चल। वो उस तरफ मर्डर हो गया है एक दादा का।
હાલો.
तो फोन आया है, जाना पड़ेगा।
હાલો હાલો.
चलो चलो, दया, एसीपी दया।
ચલો ચલો.
ક્યાં જવું છે? અભિજીત, દયા, ચલો ચલો. અભિષેક.
આ સાહેબની બહુ ખોટી આદત છે હો.
આ નસ બસ કાંઈ ને તારો ભાભો ગયો.
ગયો.
ગયો, યમરાજ પાસે ગયો.
આ કોણ?
આ તમે કોણ છો?
એ, સાના રાખ, સાના રાખ.
સાના રહી જાઓ બેન, સાના રહી જાઓ. આ ભાભાને કોણ મારી નાખ્યું એને?
શી ખબર, કોક મારી નહીં ગયું, વાડીએ આયા હતા.
વાડીએ નતા બેન, આ દાદા આઈ રહ્યા.
હું નતા, દાદા એકલા આયા હતા.
તો ખબર કેમ પડે તમને?
હું વાડી આયા કે વાડી આવી હતી કે ના આયા નતા એટલે.
તમે છે ને બેન, ઘરે વ્યા જાઓ. આ દાદાને છે ને અમે પોસ્ટમોર્ટમ કરવા લઈ જઈએ દવાખાને. હવે તમે હવે ઘરે વ્યા જાઓ.
એ.
હાલો, બોડી ઘરે પહોંચી જાય છે, હાલો.
અભિજીત સર.
દયા, અભિજીત.
ક્યાં હુઆ?
આ સબૂત ગોતો કાકા, આ ગોતવું જ પડશે ને, મરી ગયો ભાભો, નકર આપણે હું કહીશું?
છે કુછ મિલા? આમ આ થોડાક આગે આગે ગોતજો. સર, સર.
એ ક્યાં હે?
બીડી કા ઠૂઠા મિલા. મને લાગે છે.
આ તો બીડી ઠૂઠું છે, એટલે આમાં શું હોય ને?
સાહેબ, મને લાગે છે ખૂની બીડી પીતો હોય.
હા, બીડી પીતો તો જ નાખી હોય ને.
એમાં એમ થૂક નો છોટ્યું હોય થોડું ઘણું.
આ તો હેડમાં તારા બાપ ના તારા ફિંગરપ્રિન્ટ અડી જાય છે.
ગલસ લાવવાનું ભૂલી ગયા.
નાખ નાખ નાખ. હા, નકર એના ફિંગરપ્રિન્ટ વિખાય
સાહેબ, મને આ લાગે છે, સાહેબ, મને આ લાગે છે કે આ છે ને કલાક કલાક જ હશે આ મર્ડરની, કલાક થઈ હોય તો ભલે.
સાજો દૂર નહીં ગયો હોય હો ખૂની.
તો અભિજીત, દયા, હા હે ને પેલા બોડી હે ને આપણે પગાડી દઈએ આપણા ઓફિસે.
હા, સાલુંખે સાહેબને.
પછી આપણે હે ને પછી જાવી, આપણે રિપોર્ટ બિપોર્ટ બધું કાઢી લેવી, આ
હાલો.
અનિલ, બોડીને મોકલાવી દો પોસ્ટમોર્ટમ માટે.
કોના ફિંગરપ્રિન્ટ છે. હાલો હાલો, ઉઠાવો.
ચલો અભિજીત, હાલો.
મારો દીકરો પાપો છે પણ વજન વાળો છો ડોહો.
જોશે પણ ભારે બહુ સવાજ.
દીકરો છે બહુ વજનમાં હો.
વધારે અભિજીત વજનમાં છે હો.
ખાતો શું હશે?
આ એને ભોગાડી જો ને હવે ઓફિસે, હવે ક્યાં આગું છે ઓફિસ?
ખાતો શું હશે? પણ એ મારો દીકરો ખાય છે બહુ ઝાઝો. મારો દીકરો બહુ વજનમાં છે હો.
અલ્યા, મારો દીકરો બહુ વજન. અલ્યા, આ તો પગે બાર જ ગયા તારા ડો.
કે આ લે, હરખો કરો, હરખો કરો.
આ ડોક્ટર શાહરુખ સાહેબ,
ક્યાં હુઆ?
આને પોસ્ટમોર્ટમ કરવાનું છે. અને આ ઓલી બીડી ક્યાં ગઈ?
બીડી સબૂત.
જો એ સબૂત છે, એના ફિંગરપ્રિન્ટ આપણે મેચ કરવાના કોના છે.
સાહેબ, ખૂની બીડી પીએ તો એવું કહેજો પાછું.
લાવો
હા, એ ખૂનીની બીડી છે, બીડી પીતો ખૂની.
ડોક્ટર તારિકા, તારિકા, આને જોઈ જો.
ચાલુ કે સાહેબ.
રિપોર્ટ કરવો છે.
હા, રિપોર્ટ કરવાનો છે નહીં, બોલાનો કરવાનો છે રિપોર્ટ.
તો પેલા આપણે એને તપાસી કે લઈ લેવી.
એમ કરવું છે?
હા, કઈ રીતે ઘા માર્યો છે.
આમાં નાખી દો આમાં.
હાલો, હમણાં તમને કેવી.
હા,
આનું પોસ્ટમોર્ટમ કરી નાખો, હાલો જલ્દી શાહરુખ સાહેબ.
ચેક કરી દો તારિકા, બધું રેડી છે ને?
અહીંયા ઘા મારેલો છે, જો
અહીંયા ઘા મારેલો છે,
અહીંયા છે. આના રિપોર્ટ કરવો જોઈશે.
માથાનો રિપોર્ટ કરવો છે. એમનું મોત કઈ રીતે થયું ને કેટલા વાગે થયું?
આમાં ક્યાંય નથી માર્યો ને ઘા?
સાળું કે સાહેબ, કુછ પતા ચલા?
હા, વાર લાગશે થોડીક, હજી બધું ચેક કર્યું કે એની દિશામાં કાંઈ છે નહીં ને તારીખા જોઈ જોજો.
ના ના સાહેબ, એ ખાલી માથામાં ઘા મારેલો છે.
અરે આમાં સરો બરો કોકે નાખી દીધો હોય
એ તો આ સાહેબે જોઈ લીધો આવડા અભી.
તે.
ઈ બોડીમાં કાંઈ નથી.
હાલો, આનો હવે રિપોર્ટ કરી નાખો. હાલો,
હાલો, ઓલું તમે ફિંગરપ્રિન્ટ મેચ કરાવો જલ્દી, ખૂનીને પકડવા જવાનું છે.
હાલ્યો ફાઇલ. સબૂત મળશે, સબૂત ગોતો જવા, સબૂત નહીં હાલે.
નહીં હાલે.
આમાં એના ફિંગરપ્રિન્ટ નથી આયા, મોઢેથી પીધી છે એટલે.
દરિયા. હા, તો જાય.
સબૂત સારું ગોતતા હો.
સબૂત સારું ગોતો, રિપોર્ટ કા અમારો થઈ જાય.
તારીકાજી, સાળો કે સાહેબ, તો આમ જો કેસ નહીં સોલ્વ કરે એમ તમે કરી નાખજો.
હા હા, કરી નાખ્યું. પેલા તમે એક સબૂત સારો ગોતતા હો.
બતાવી સાહેબ.
જોવો તો હા, રિપોર્ટ આવ્યો સાહેબ.
જો આ ખોપડીમાં મારેલું છે, દેખાય છે?
હા, અહીં હા જા, હા જો એ નિશાન.
હા, જો આ નિશાન રહ્યું, અહીં મારેલું છે, એનો મગજમાં સીધો અસર થયો છે, એટલે આનું મોત 5 મિનિટમાં થઈ ગયું છે.
હા હા
સાઈ કરી નાખો. તો અહીંથી આ રીતે થયું છે એટલે આમાં સાઈન કરી નાખ્યું.
હા
સબૂત આવે પછી કાહું કાંઈ થાય એમ છે નહીં આપણીથી સબૂત સિવાયની.
હા હા હા, તો વાંધો નહીં, આવે એટલે દઈ દેવાનું, દેખાડી દેવાનું.
હાલો, આ રિપોર્ટ છે ને આવે એટલે દેખાડી દેવી.
ઓલી પેટ લાવો.
તમારા દાદાનો કોઈ દુશ્મન ખરા?
મને કાંઈ ખબર નહીં.
તો દયા ભારે કરી.
તો સબૂત ગોતવું પડે ભારે.
સાહેબ, કોઈ નહીં તો લગભગ દુશ્મન તો.
તો હવે ભારે કરી, આપણે સબૂત ના ગોતી, કદાચ કાંક મળી જાય તો.
હા.
હાલ, કાંક સબૂત મળી જાય ને દયા, તો આપણા કેસ સોલ્વ કરી નાખી તરત.
હા, તો હોટે છે, આ તો એનો ટેકો હોય છે.
તો બાબાને ટેકો છે. બીજી કોઈ આમ થોડોક આગો દે ને, કોઈ આગો. હાલો એસીપી સાહેબ પ્રીતિમન, જલ્દી આવો, આપણે સબૂત ગાય કા ગોતવું પડશે. હા, તાજે તાજું કા ગોત નહીં.
ક્યાં અભિષેક મિલા હે સબૂત?
સબૂત નહીં મિલતા.
તો હું કામ ખોટા બોલાયા?
ગોતવી બધી કોઈ ગોતવી.
તમે
સાહેબ, જાવા દ્યો ના, ભાભો હતો હવે.
આ દયા ને થયા ને તમે જજ્યા મારા આમ.
સાહેબ. સાહેબ, જાવા દ્યો ને, ભાભો હતો ને આપણે હું એમાં.
બા હું ભાભો હતો, કાક ગોતવું પડે ને ભલા.
ગોતો હવે.
એને ઘરે હું તો ગોતો દયા અભિષેક.
અભિજીત, આ આવા મિલા, આ તો બમ નથી.
આ તો તરબૂચ છે.
આ તો તરબૂચ છે. ગોતો ગોતો હરખું.
મારો દીકરો આ ધોકો છે કે શું છે? અલા સાહેબ, પરશુમન સાહેબ, આવો તો. અલા મારો દીકરો ધોકો
સાહેબ, ખૂન.
નથી.
ખૂન.
હાલો એ તમાર તું.
મને
એટલે આ તું એમ કરી માં ફિંગર માર માર.
સાહેબ, મને લાગે છે આ ધોકેથી જ વાર થયો છે.
પાકો પાકો.
એક ધોકે જ મરી ગયો છે.
અભિષેક એ હા, તારું હાચું જો.
આમાં
ધોકો ધોકો ઉપર.
આ દયા સાહેબ, ઉપાડો ધોકો.
હાલો.
હાલો હાલો એ હાલો લે બે, હાલો જલ્દી, હાલો હાલો, તાત્કાલિક કામ ઉપાડો.
આંતે